નલીન પટેલની અધ્યક્ષતામાં બરોડા બાર એસોસિએશનની બેઠક મળી જેમાં ધારાશાસ્ત્રીઓના હિતલક્ષી કામોની રૂપરેખા તૈયાર કરવામાં આવી વડોદરા દિવાળીપુરા ન્યાયમંદર કોર્ટ એડવોકેટ હાઉસ વડોદરા બાર એસોસિએશનની પ્રથમ બેઠક બરોડા એસોસિએશનના પ્રમુખ નલીન પટેલની અધ્યક્ષતામાં યોજાઈ હતી જેમાં પ્રમુખ ઉપપ્રમુખ જનરલ સેક્રેટરી રિતેશ ઠક્કર સહિત બાર એસોસિએશનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા બરોડા બાર એસોસિએશનના પ્રમુખ નલિન પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં ત્રણ ધારાશાસ્ત્રીને બરોડા બાર એસોસિએશનના કો ઓપરેટિવ સભ્ય તરીકે હિતેશ ગુપ્તા સોહિલ ગોડિયા શોકત અલી સૈયદને નિમણૂક કરવામાં આવી હતી નિમણૂક બદલ તેઓને બુકે આપી સન્માનિત કરવામાં આવ્યા હતા બરોડા બાર એસોસિએશનની બેઠકમાં ધારાશાસ્ત્રીઓના હિતલક્ષી કામોની રૂપરેખા તૈયાર કરવામાં આવી એસોસિએશનની બેઠકમાં જેમાં ધારાશાસ્ત્રીના હિતલક્ષી કામો અને તેમની સમસ્યાઓનો મુદ્દો એજન્ડા પર ચર્ચા કરવામાં આવી બરોડા બાર એસોસિએશનમાં જે જુનિયર વકીલ મિત્રોની સંખ્યા વધી રહી છે ખાસ મોટે ભાગે અમારે એમના ફ્યુચર માટે અને એમની સવલતો માટે અને એમને ઇઝી એપ્રોચથી એમને પોતાના કામમાં સંતોષ મળે એવી એક સ્કિલ ડેવલપમેન્ટના કામો પણ કરવાના છે ક્લાસીસ કરવાના છે અને એ તમામ વસ્તુ સિવાયના પણ જે મેં આજે મારા નવા ત્રણ કોઅપ મેમ્બરોની નિયુક્તિ કરી છે એ લોકોના પણ અલગ અલગ સારા વિઝન છે એ પ્રમાણેનું પણ કામ થાય એ તમામ વસ્તુ જોવાની આજે મારી જવાબદારી છે અને એ માટે જ મેં મારા જે બરોડા ભારત શહેરની ચૂંટણીમાં જે જીતેલા ઉમેદવારો છે એની સાથે સાથે ત્રણ નવા કોઅપ મેમ્બર કે જેમને બહોળો અનુભવ છે એવી વ્યક્તિ અને બહોળા અનુભવની સાથે સાથે એમને કામ કરવાની ધગશ પણ છે એવા ત્રણ સિનિયર ધારાશાસ્ત્રી પહેલાં અમારા શોકત અલી સૈયદ બીજા અમારા હિતેશભાઈ ગુપ્તા ત્રીજા સોહિલભાઈ ગોડિયા આ ત્રણની ટીમ અમે અમારી ટીમમાં જોડી છે અને એ લોકોના સહકારથી અમે ઘણું બધું કામ કરી શકીશું અને એ લોકોનો પણ સાથ અને સહકાર એવો રહેલો છે ભૂતકાળમાં પણ અને અત્યારે પણ વધારે રહેશે અને એ લોકોને જ્યારે અમે કમિટીમાં સમાવેલા છે ત્યારે એ લોકો પોતાના વિઝનથી પોતાની આગવી શૈલીથી પોતાની રીતે જે કામ કરશે એ કામ એવું હશે કે આવનારા દિવસોમાં જે અત્યાર સુધી નથી થયું એ જોઈને તમામ વકીલ મિત્રો યાદ કરશે કે આ સારામાં સારી ટીમ છે અને આવી ટીમ દ્વારા જે કામ થાય છે એ ખરેખર બિરદાવવા પાત્ર છે એવો સુર આવતીકાલે તમામ વકીલો મિત્રોના મોડેથી તમને સાંભળવા મળશે પ્રમુખ શ્રી નલિનભાઈ પટેલે જે જવાબદારી સોંપી છે અમો ત્રણ મેમ્બરને એ જવાબદારીના ભાગરૂપે ભૂતકાળમાં સારા કાર્યો થયા જ છે તમામ અલગ અલગ સમય એ પરંતુ એક નવા વિઝન સાથે કંઈક નવું કરવાનું અમારું વિઝન અને પ્રમુખશ્રીનું જે વિઝન છે એને અમે સાથે મળીને વડોદરાના વકીલો માટે હિતલક્ષી કાર્યો અને આવનાર દિવસોમાં જુનિયર એડવોકેટ સિનિયર એડવોકેટ તમામને સારામાં સારા લાભ થાય એવી વાતોને વાચા આપવા માટે અમે આગળ આવ્યા છે અને જે જવાબદારી અમારે સોંપવામાં આવેલી છે જવાબદારીના ભાગરૂપે નાના મોટા જે કોઈ પ્રશ્નો છે જે વકીલોના વચ્ચે છે રોજિંદા પ્રેક્ટિસની લઈનેથી લઈને અન્ય તમામ વ્યવસ્થાઓ જે મુશ્કેલીઓ પડી રહી છે એ તમામને દૂર કરવા માટે અમે એકસમ થઈને કમિટી સમક્ષ રજૂઆતો કરીશું કમિટી સમક્ષ વાત મૂકવામાં આવશે મુદ્દાઓ મૂકવામાં આવશે અને એ મુદ્દાઓને ધ્યાનમાં લઈને કમિટી સારામાં સારું કાર્ય કઈ રીતે કરી શકે છે અને એક ઇતિહાસ રચવા માટે જે પાયો ઘડવાનો હતો એ આજે પાયો ઘડાયો છે આવનાર દિવસોમાં ખુબ સારા કાર્યો વકીલો હિતોમાં કરીશ